નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સરકારી કર્મચારી મિત્રો તેમજ ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજના આ ખાસ વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ આઠમા પગાર પંચ વિશે, જેની મંજૂરી કેન્દ્ર સરકારે આપી દીધી છે અને હવે આઠમા પગાર પંચની રચના સંપૂર્ણ રીતે શરૂ થઈ ગઈ છે. આ નિર્ણયથી દેશના લાખો કર્મચારીઓ અને પેન્શનરોના જીવનમાં મોટો ફેરફાર આવવાનો છે, કારણ કે આ પગાર પંચના અમલ પછી પગાર અને પેન્શનમાં બમ્પર વધારો જોવા મળવાનો છે. તો ચાલો મિત્રો, એક પછી એક મુદ્દે સમજીએ કે આઠમું પગાર પંચ શું છે, ક્યારે લાગુ થશે, કેટલો વધારો થશે અને આના અમલ સુધી કયા તબક્કાઓ આવશે તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. પરંતુ મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે pension gujarat ચેનલ પર અમે દરરોજ પેન્શનર તથા સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. તો પહેલાં વાત કરીએ આઠમા પગાર પંચની મંજૂરી વિશે. તો કેન્દ્ર સરકારે તાજેતરમાં આઠમા પગાર પંચના ટર્મ્સ ઓફ રેફરન્સને મંજૂરી આપી દીધી છે. આનો અર્થ એ થાય છે કે હવે સરકારની સમિતિ આઠમા પગાર પંચની રચના અને તેના કાર્યની પ્રક્રિયા શરૂ કરશે. મંત્રાલયે આ માટેની કેબિનેટ મંજૂરી 28 ઓક્ટોબર બપોરે 3 વાગે આપી હતી. આ નિર્ણય પછી 50 લાખથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને 65 લાખથી વધુ પેન્શનરોને સીધો લાભ મળવાનો છે. આઠમું પગાર પંચ એટલે માત્ર પગાર વધારવાનો નિર્ણય નહીં, પરંતુ દેશના સમગ્ર સરકારી માળખામાં વેતન સુધારાની નવી શરૂઆત. તો દોસ્તો, હવે વાત કરીએ અમલ ક્યારે થશે આઠમા પગાર પંચનો તેના વિશે. તો આઠમો પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી લાગુ થવાની અપેક્ષા છે, પરંતુ તેની ભલામણો કમિશન દ્વારા તૈયાર કરવામાં 18 મહિના જેટલો સમય લાગશે. એટલે કે 2026થી પગાર પંચનો લાભ ગણતરીમાં આવશે, પરંતુ પૂરેપૂરો અમલ 2027 અથવા તો 2028 સુધીમાં પૂરેપૂરો થઈ જશે. આ પહેલાંનો સાતમું પગાર પંચ 1 જાન્યુઆરી 2016થી લાગુ થયું હતું અને એ પ્રમાણે 10 વર્ષના અંતરાલ પછી 2026માં નવું પગાર પંચ અમલમાં આવશે, જે એક નૈસર્ગિક અને નિયમિત ચક્ર છે. હવે મિત્રો, વાત કરીએ આઠમા પગાર પંચની રચના અને તેની જવાબદારી વિશે.
તો મિત્રો, આઠમા પગાર પંચ એક તાત્કાલિક સંસ્થા એટલે કે એડહોક કમિશન હશે, જેમાં એક ચેરપર્સન રહેશે, એક પાર્ટ ટાઈમ મેમ્બર અને એક મેમ્બર સેક્રેટરી, આ ત્રણ લોકો રહેશે. આ પગાર પંચનું મુખ્ય કાર્ય હશે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોના પગાર, ભથ્થા અને પેન્શન માળખાનું પુનર્મૂલ્યાંકન કરવાનું આમનું કામ રહેશે. આ પંચને તેની રચનાની તારીખથી 18 મહિનાની અંદર તેની ભલામણો સોંપવાની ફરજ રહેશે. એના પછી કેન્દ્ર સરકાર એ રિપોર્ટની સમીક્ષા કરીને અંતિમ અમલીકરણનો નિર્ણય કરશે. આગળ મિત્રો વાત કરીએ પગાર વધારો કેટલો થશે તેના વિશે. તો સૌથી મોટો પ્રશ્ન છે કે પગારમાં કેટલો વધારો થશે? તો મિત્રો, હાલના અંદાજ પ્રમાણે ફિટમેન્ટ ફેક્ટર જે સાતમા પગાર પંચમાં 2.57 હતું, તે હવે આઠમા પગાર પંચમાં 2.46થી વધીને 2.62 વચ્ચે રહી શકે છે. જો આપણે સરેરાશ 2.46 ફિટમેન્ટ ફેક્ટર માનીએ તો ચાલો ઉદાહરણથી સમજીએ. તો હાલ જો કોઈ કર્મચારીનો બેઝિક પગાર 18,000 રૂપિયા છે, તો નવા પગાર પંચ બાદ તે વધીને આશરે 44,280 રૂપિયા થઈ શકે છે. રૂપિયા 19,900વાળા કર્મચારીઓનો પગાર વધીને રૂપિયા 48,974 થશે. રૂપિયા 21,700વાળા કર્મચારીઓનો રૂપિયા 53,466 પગાર થઈ શકે છે. 25,500વાળા કર્મચારીઓનો પગાર 62,850 થઈ શકે છે. તેમજ 29,200વાળા કર્મચારીઓનો પગાર 71,923 થશે. 35,400વાળા કર્મચારીઓનો પગાર 87,084 રૂપિયા થશે અને 44,900વાળા કર્મચારીઓનો મૂળ પગાર 1,10,554 થઈ શકે છે. ઉચ્ચ સ્તરના અધિકારીઓ માટે આ વધારો વધુ રહેશે, વધારે મોટો રહેશે. ઉદાહરણ તરીકે, જેનો હાલનો પગાર 78,800 રૂપિયા છે, તેનો પગાર વધીને 1,93,728 રૂપિયા થઈ શકે છે. જ્યારે સૌથી ઉચ્ચ લેવલના અધિકારીઓ, જેમનો હાલનો પગાર 2.25 લાખ રૂપિયા છે, એમનો પગાર વધીને આશરે 6,15,000 પ્રતિ માસ સુધી પહોંચી શકે છે. એટલે કે સરેરાશ રીતે પગાર 80%થી લઈને 120% સુધી વધવાનો અંદાજ છે. આગળ મિત્રો વાત કરીએ કે પેન્શનરો માટે શું લાભ રહેવાના છે તેના વિશે. તો પેન્શનરો માટે પણ આ સુધારાનો સીધો ફાયદો મળવાનો છે. દરેક પગાર પંચ પછી નવી બેઝિક salary પ્રમાણે pension પણ ફરીથી ગણવામાં આવે છે. એટલે કે જે પેન્શનરો હાલ જૂના પગાર ધોરણ મુજબ pension લઈ રહ્યા છે, એમની pension પણ નવા ફિટમેન્ટ ફેક્ટર મુજબ વધશે.
જો કોઈ નિવૃત્ત કર્મચારી હાલમાં 25,000 રૂપિયા pension લઈ રહ્યા છે, તો નવા પગાર પંચ પછી તે આશરે 55,000 રૂપિયા સુધી થઈ શકે છે, એટલે કે ડબલ કરતાં પણ વધારે વધારો શક્ય છે. હવે મિત્રો, વાત કરીએ કે ડીએ એટલે કે ડિયરનેસ અલાઉન્સ પર શું અસર થશે તેના વિશે. તો દોસ્તો, જ્યારે પણ નવું પગાર પંચ લાગુ થાય છે ત્યારે ડીએ 0 થઈ જાય છે, એટલે કે 0થી શરૂઆત થાય છે અને પછી ફરીથી દરેક 6 મહિને ડીએ વધારાનો અમલ શરૂ થાય છે. હાલમાં કેન્દ્રીય કર્મચારીઓને મળતો ડીએ લગભગ 55% છે, પરંતુ આઠમા પગાર પંચ લાગુ થતાની સાથે તે રીસેટ થઈને 0 થઈ જશે. એટલે શરૂઆતમાં પગારમાં વધારો દેખાય તો પણ કુલ રકમમાં થોડી ઘટાડાની અનુભૂતિ થઈ શકે છે, પરંતુ આગામી મહિનાઓમાં ડીએ વધતા વધતા કુલ આવક વધુ થઈ જશે. આગળ મિત્રો, વાત કરીએ કે ભલામણો તૈયાર થવાની પ્રક્રિયા વિશે. તો આઠમા પગાર પંચની અધ્યક્ષ સુપ્રીમ કોર્ટના પૂર્વ જજ રંજના પ્રકાશ દેસાઈ તરીકે નિમણૂક થઈ છે. તેમની અધ્યક્ષતામાં આ કમિશન 18 મહિનામાં રિપોર્ટ તૈયાર કરશે. આ રિપોર્ટમાં નીચેના મુદ્દાઓનો સમાવેશ થશે, જેમાં પહેલું છે દેશની આર્થિક સ્થિતિ, બીજા નંબરમાં છે રાજકોષીય જવાબદારી, ત્રીજા નંબરમાં છે વિકાસલક્ષી ખર્ચ માટેના સંસાધનો, ચોથા નંબરમાં છે ખાનગી તથા સરકારી ક્ષેત્ર વચ્ચેના પગારના તફાવત. આ તમામ પરિબળોને ધ્યાનમાં રાખીને અંતિમ ભલામણો તૈયાર કરવામાં આવશે. મિત્રો, હવે જોઈએ કે અમલમાં કેટલો સમય લાગશે તેના વિશે. તો અગાઉના પગાર પંચોના ઇતિહાસને જોતા દરેક પગાર પંચની રચના પછી તેની અમલ પ્રક્રિયા માટે સરેરાશ 2થી 3 વર્ષ જેટલો સમય લાગે છે. તો 2026થી નવા પગારનો હિસાબ શરૂ થશે, પરંતુ સંપૂર્ણ ચૂકવણી અથવા રિવિઝનનો લાભ 2028 સુધી પહોંચે તેવો અંદાજ છે. પરંતુ એનો અર્થ એ નથી કે વધારો 2028થી જ મળશે, પરંતુ પગાર અને pension 1 જાન્યુઆરી 2026થી ગણાશે, એટલે 2 વર્ષનું બેકડેટ એરિયર પણ મળવાની શક્યતા રહેશે. હવે મિત્રો, દર્શક મિત્રો, વાત કરીએ પગાર પંચના ઇતિહાસ વિશે. તો થોડો ઇતિહાસ પર નજર કરીએ તો પ્રથમ પગાર પંચ 1947માં લાગુ થયું હતું, બીજું પગાર પંચ 1957માં, ત્રીજું 1970માં, ચોથું 1986માં, પાંચમું 1996માં, છઠ્ઠું પગાર પંચ 2006માં અને સાતમું પગાર પંચ 2016માં લાગુ થયું હતું. એટલે દરેક 10 વર્ષ પછી એક નવું પગાર પંચ લાગુ થઈ રહ્યું છે અને હવે 2026માં એ જ પરંપરા મુજબ આઠમું પગાર પંચ અમલમાં આવશે.
હવે મિત્રો, દર્શક મિત્રો, આપણે વાત કરીએ ખાનગી ક્ષેત્ર સાથેની તુલના વિશે, તો આ કમિશન સરકારના પગાર માળખાની તુલના ખાનગી ક્ષેત્ર અને પબ્લિક સેક્ટર સાથે પણ કરશે, કારણ કે આજના સમયમાં ખાનગી ક્ષેત્રના ટેકનિકલ કર્મચારીઓને લાખો રૂપિયાનો પગાર મળે છે. સરકારી કર્મચારીઓ માટે પણ આવું સંતુલન જાળવવું જરૂરી છે, તેથી તેઓ પણ ન્યાયસંગત વેતન સાથે પ્રેરિત રહી શકે. આગળ વાત કરીએ આઠમા પગાર પંચનો વ્યાપક અસર ક્ષેત્ર વિશે, તો મિત્રો, આ સુધારાનો ફાયદો માત્ર કેન્દ્રીય કર્મચારીઓને નહીં, પરંતુ રાજ્ય સરકારો, પીએસયુ, ડિફેન્સ, રેલવે, પોસ્ટલ અને પેન્શનરોને, આ બધાને જ લાભ થવાનો છે, કારણ કે સામાન્ય રીતે રાજ્યો પણ કેન્દ્રના ધોરણે પગાર સુધારાનો અમલ કરે છે. એટલે કે ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ જેવા રાજ્યોમાં પણ 2026 પછી નવા પગાર ધોરણો અપનાવાશે. મિત્રો, હવે પૂરેપૂરા વિડીયોના સારાંશ વિશે વાત કરીએ તો આઠમું પગાર પંચ એટલે કર્મચારીઓ માટે નવી આશા ગણી શકાય, પેન્શનરો માટે આર્થિક રાહત અને સમગ્ર દેશના સરકારી તંત્ર માટે એક મોટું સુધારાત્મક પગલું કહી શકાય છે. જો તમે હાલ કેન્દ્રીય કર્મચારી છો અથવા નિવૃત્ત કર્મચારી છો, તો તમારું ભવિષ્ય નિકટના સમયમાં વધુ સ્થિર અને સુરક્ષિત બનવાનું છે. તો મિત્રો, આઠમા પગાર પંચના અમલ પછી પગાર, પેન્શન અને ભથ્થામાં મોટો વધારો થવાનો છે. આ રિપોર્ટની ભલામણો 2026માં રજૂ થશે અને અમલ 2028 સુધી પૂરો થશે. પગાર પંચના લાભનો સમય ધીરે ધીરે આવશે, પરંતુ ફાયદો ચોક્કસ મળશે. આ સુધારાથી દેશના લાખો કર્મચારીઓના પરિવારના જીવનમાં આર્થિક આરામ અને આત્મવિશ્વાસ વધશે અને એ જ છે આઠમા પગાર પંચનો મુખ્ય હેતુ. તો મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.